નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પા- ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત આવેલી અ, વિવિધ જગ્યાઓ માટેની, જેમાં આઈટીઆઈ ગ્રેજ્યુએટ તેમજ ડિપ્લોમા બીઈ અંતર્ગત આવેલી વિવિધ એપ્રેન્ટિસશીપ માટેની અ, વિવિધ જિલ્લાઓમાં ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, વાત કરશું પહેલા નંબરની જે ભરતી જાહેરાત છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સરકારશ્રીની માન્ય મુખ્યમંત્રી શ્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ ગાંધીનગર દ્વારા વિવિધ જિલ્લાની વિભાગીય તેમજ ક્ષેત્રીય કચે- કચેરીઓ માટે એપ્રેન્ટિસ તાલીમાર્થીઓની ભરતી કરવાની હોય, જે મુજબ ભરૂચ જિલ્લા માટે એક વર્ષના સમયગાળા માટે અ, હંગામી ધોરણે અ, નિમણૂક આપવા માટે એપ્રેન્ટિસ અ, તાલીમાર્થી ઉમેદવારે નીચે દર્શાવ્યા મુજબ સ્થળ, તારીખ અને સમય જરૂરી પ્રમાણપત્રો સાથે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો અ, જે પ્રમાણપત્રની વિગતો અ, લઈને આવવાની રહેશે. મિત્રો, તાલીમાર્થીનું એનપી એનએપીએસ તથા એનએટીએસ વેબસાઇટનું apprentice registration form, Aadhaar card, leaving certificate, L C, જાતિનું પ્રમાણપત્ર તેમજ ડિગ્રી પ્રમાણપત્ર સાથે અન્ય જરૂરી દસ્તાવેજો, પ્રમાણપત્રો લાવવાના રહેશે. વિગતવાર જગ્યાઓ વિશે તેમજ તારીખ અ, જે ઇન્ટરવ્યુ માટેની રહેશે તેના અંતર્ગત જોઈએ તો તમે જોઈ શકો છો, બીઈ સિવિલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત અ, જે ઇન્ટરવ્યુની તારીખ રહેશે મિત્રો, તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ, સમય સવારે દસ કલાકથી સાંજે છ કલાક દરમિયાન. અ, ડિપ્લોમા માટે અહીંયા ચોવીસ બે બે હજાર પચીસના રોજ, સમય સવારે દસથી છ માટે અ, ડિપ્લોમા સિવિલ માટે જગ્યા છે. અન્ય ગ્રેજ્યુએટ માટેની વાત કરીએ તો બીએ, બીકોમ તથા બીબીએ માટે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ, સમય સવારે દસ કલાકે તેમજ આઈટીઆઈ માટે બે અ, જે બે વર્ષના ટ્રેડવાળા તાલીમાર્થી માટે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રહેશે. મિત્રો, ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો: કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા board, B block, right wing, પ્રથમ માળ, જૂની કલેક્ટર કચેરી, અ, કણ- અ, બી વગા કોર્ટની બાજુમાં, ભરૂચ ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરશું જે બીજા જિલ્લામાં આવેલી અ, ભરતી જાહેરાત વિશે એપ્રેન્ટિસ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું અ, વ્યારા તેમજ તાપી અંતર્ગત આવેલી જે અ, કચેરી છે મિત્રો, અ, જે ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ માટે, જેના અંતર્ગત એપ્રેન્ટિસ માટેની વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, વ્યારા કચેરી તથા પેટા વિભાગીય કચેરી માટે અધિનિયમ ઓગણીસો એકસાઠની જે એપ્રેન્ટિસ અંતર્ગત જોગવાઈ માટે એપ્રેન્ટિસ અધિનિયમ અધિનિયમ બે હજાર ચોવીસ પચીસની ભરતી કાર્યવાહી કરવાની આવનાર છે મિત્રો, જેના અંતર્ગત નીચે મુજબની વિગતો છે. તમે જોઈ શકો છો, બી સિવિલ ઇજનેર માટે પંદર હજાર રૂપિયા માસિક સ્ટાઇપેન્ડ, ડિપ્લોમા ઇજનેર માટે અ, સિવિલ માટે બાર હજાર રૂપિયા તેમજ અન્ય ગ્રેજ્યુએટ બીકોમ, બીએ, બીબીએ માટે પંદર હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ તેમજ આઈટીઆઈ બે વર્ષના ટ્રેડવાળા માટે નવ હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા અ, જે ઉમેદવારે ભારત સરકારની વેબસાઇટ સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ અથવા તો એમએચઆરડી રજિસ્ટ્રેશન ફરજિયાત કરેલું હોવું જોઈએ. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો: કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, પ્રસૂન અ, પાર્ક કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી, બંગલા નંબર ત્રણ, ચર્ચ પાસે, ધુલિયા રોડ, તાલુકો વ્ય- વ્યારા, જિલ્લો તાપી ખાતે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યુ દરમિયાન રજૂ કરવાના દસ્તાવેજોની વાત કરીએ તો એપ્રેન્ટિસ પોર્ટલમાં રજીસ્ટ્રેશન કર્યાની કોપી ફરજિયાત, ડિગ્રી સર્ટિફિકેટ, માર્કશીટ અસલ તથા તેની બે નકલ, અનામત કેટેગરીના ઉમેદવારોએ જાતિ અંગેનું અસલ પ્રમાણપત્ર તથા તેની નકલ, તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા તેની બે નકલ, હાલના પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ તેમજ અ, જે લઈને ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરશું ત્રીજા નંબરની જે અ, જે જગ્યા છે મિત્રો, અલગ અલગ જિલ્લાઓ માટે, તેના અંતર્ગત. તો મિત્રો, તમે જોઈ શકો છો, કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય યાંત્રિક વિભાગ, બીજો માળ, જલભવન ટાઉન હોલ પાછળ, એલિસ બ્રિજ, અમદાવાદની કચેરી દ્વારા કાર્ય- કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય યાંત્રિક વિભાગ, અમદાવાદ ખાતે તેમજ તેમના હસ્તકની અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, નડિયાદ, કપડવંજ, આણંદ અને ધોલેરાની પેટા વિભાગીય કચેરીઓ ખાતે એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસાઠની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ અને બે હજાર પચીસ છવ્વીસ ભરતી કાર્યવાહી કરવામાં આવશે, જેમાં ગ્રેજ્યુએટ ડિગ્રી ડિપ્લોમા મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ ઇજનેર, આઈટીઆઈ કોઈપણ ટ્રેડ, બે વર્ષના ટ્રેડવાળા લાયકાત ધરાવતા ઉમેદવારે એપ્રેન્ટિસ એક્ટ હેઠળ તાલીમ જોડવા માટે નેપ્સ તેમજ નાટ્સ રજીસ્ટ્રેશન થયેલું હોવું ફરજિયાત છે. કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, બીજો માળ, જલભવન ટાઉન હોલ પાછળ, એલિસ બ્રિજ, અમદાવાદની કચેરીના સરનામે અને તારીખે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યુ માટે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સવારે સાડા દસ કલાકની રહેશે. ઇન્ટરવ્યુમાં ભાગ લીધેલ ઉમેદવારને તાલીમાર્થી તરીકે પસંદ કરવા, ના પસંદ કરવા તે બાબતની સત્તા સંબંધિત અધિકારી શ્રી પાસે અબાધિત રહેશે. મિત્રો, આગળ વાત કરશું અ, ચોથા નંબરની જે અલગ અલગ કચેરીઓ માટે અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, બોટાદની કચેરી દ્વારા તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, ડિગ્રી સિવિલ એન્જિનિયરિંગ તેમજ ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ માટે અહીંયા જે એડ્રેસ આપેલું છે, કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, જાહેર આરોગ્ય આરોગ્ય બાંધકામ વિભાગ, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, સ્ટેશન રોડ, મેઘાણી અ, બાગ સરકારી હાઈસ્કૂલની પાછળ, બોટાદ ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સવારે સાડા દસથી છ કલાક દસ કલાક સુધી અ, સોમવારે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તો મિત્રો, વાત કરશું અ, જે રાજકોટ ખાતેની જે વિવિધ કચેરીઓ છે તેના અંતર્ગત આવેલી એપ્રેન્ટિસશીપ માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, રાજકોટ જિલ્લાની ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની રાજકોટની અલગ અલગ કચેરીઓ માટે એપ્રેન્ટિસ અધિનિયમ ઓગણીસો એકસાઠની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ બે હજાર પચીસ છવ્વીસની ભરતી કાર્યવાહી કરવામાં આવનાર છે. જેના અંતર્ગત તમે જોઈ શકો છો, ગ્રેજ્યુએટ ઇજનેર સિવિલ માટે પંદર હજાર રૂપિયા તેમજ ડિપ્લોમા ઇજનેર સિવિલ માટે બાર હજાર રૂપિયા, કોપા આઈટીઆઈ બે વર્ષના ટ્રેડવાળા માટે નવ હજાર રૂપિયા તેમજ ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે એપ્રેન્ટિસશીપ હેઠળ તાલીમમાં જોડાવા સ્કિલ ઇન્ડિયા, એમએસડીઈ, એમએચઆરડીમાં રજીસ્ટ્રેશન હોવું ફરજિયાત રહેશે. તેમજ નીચેના સરનામે અને તારીખે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઇન્ટરવ્યુનું સ્થળ નોંધી લેશો, કાર્યપાલક ઇજનેર શ્રીની કચેરી, બીજો માળ, જલભવન, સરિતા વિહાર સોસાયટી સામે, યુનિવર્સિટી રોડ, રાજકોટ ખાતે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યુનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો. અ, તેમજ ઇન્ટરવ્યુની તારીખ છે મિત્રો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. ઇન્ટરવ્યુનો સમય સવારે સાડા દસથી અ, જે બે કલાક સુધી અહીંયા બે વાગ્યા સુધીનો રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો અ, જે અ, ગુજરાત પાણી પુરવઠા ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત રાજકોટ જિલ્લાની વિવિધ કચેરીઓ માટે એપ્રેન્ટિસ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, તો આથી મિત્રો વિવિધ કચેરીઓ અંતર્ગત જે એપ્રેન્ટિસ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.